કેટલા વાગ્યા તમારે?
એક વાગ્યો તો.
શાંતિ એટલી થઈ ગઈ ને ઘરનું ઘર લાગ્યું ને તે નીંદર જ આવી ગઈ.
હા, રૂપાબેન તમે આવ્યા ક્યારે?
નહીં, હું નથી આવી એટલે તો આવ્યા.
જય માતાજી, રામ રામ બધાને, નવા વિડીયોમાં સ્વાગત છે. ને જો હું દુકાને ગયેલી હતી ને તો દુકાનેથી ઘરે આવી ગઈ, કેમ કે મહેમાન આવ્યા છે. કા કેમ છે?
સરપ્રાઈઝ આપી દીધી તમને. સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ આપી દીધો આવડા બધાએ, રૂપાબેન ને અરવિંદભાઈ ને ભદ્રેશભાઈ, સોનલબેન. કા સારું છે હો.
કેમ સારું છે ને તમને? જો ખાસ કરીને જણાવવાનું તમને કે અમે છે ને અને ઉદઘાટન મોટી દુકાન બનાવી છે ને તળાજાની આવી નહોતા એટલે ખાસ અત્યારમાં ધક્કો ખાવો પડ્યો. અને અમે રૂપાબેન એને હારો લેતા આવ્યા, અરવિંદભાઈ ને એને બધા હાલો બધા આપણે જઈ
હા
અને આપણે ખાસ કરીને શું કામ આવ્યા છીએ?
હા, એમાં તો હોય ને. હું લેવા આવ્યા
હે, અમારે છે ને તમને ઇન્વિટેશન દેવા આવ્યા છીએ, આમંત્રણ દેવા,
કંકોત્રી દેવા આવ્યા.
એનું
કંકોત્રી દેવા આવ્યા છીએ.
હે
હા,
આમને નથી આવ્યા તમારી અહીંયા.
આવશું આવશું.
મારા દેરના લગ્ન છે, મારા કાકાજી હારા દીકરાના, તો પૂગી જજો ખાસ.
હા હા, આવશું.
આઠ વાગ્યા છે અને ઘરે આવી ગયો છે ને મહેમાન આવી ગયા છે. અસ્મિતાએ વિડીયો ચાલુ કર્યો, તમે જોયું જ હશે. મહેમાન આવ્યા છે મોંઘેરા સુરત થી. જો કેમ છે?
હારું, તમારે કેમ છે?
બસ એકદમ શાંતિ. તમે આવ્યા બહુ આનંદ થયો આજ સ્પેશિયલ.
તમને આમંત્રણ દેવા આવ્યા, અમારા લગ્નની કંકોત્રી દેવા આવ્યા.
આમંત્રણ કેમ છે કે એવું છે એમ ને?
મારા કાકાના દીકરાના લગ્ન છે, પૂગી જાજો બધા લગ્નમાં.
હા પાકો.
અને ખાસ કરીને તો એ કહેવાનું કે અમે છે ને તમારી મોટી દુકાન બનાવી તળાજાના ઉદઘાટનમાં નહોતા આવી શક્યા, એટલે અમારે ખાસ આવવું પડ્યું. તો બે જણ આવ્યા કે નહીં?
હા હા હા, બે જણા આવ્યા એમાં. નાની ઓલી દુકાને તો આવ્યા હતા ભાઈ. કેમ છે?
આવું જ પડે ને. એકદમ મજામાં હો.
મજા?
તમને મળ્યા વગર અહીંથી જઈ તો મજા ન આવે યાર.
સરપ્રાઈઝ આપી દીધી ભાઈ. આ તો ફોન નહોતા કરવાના, ડાયરેક્ટ ઘરે આવવાના હતા પાછા.
એ આવું છે,
એ તો આ ભાઈએ ફોન કર્યો. કેમ છે? સારું ભાઈ કર્યો અરવિંદભાઈ.
કેમ પણ મેં કર્યો ને ફોન.
બાકી શું હાલે કયો?
એકદમ શાંતિ છે.
તો વાંધો નહીં. કેમ છે? હે સારું સારું.
એક ધારી કે કૌશિક કાકા, કૌશિક કાકા, કૌશિક કાકા.
કૌશિક કાકાને ઓલે રહેવાનું હે. રેડી? અહીંયા અમારા રૂપાબેન શું કયો છો?
અમે Surat ના ને અમે ગામડિયા જ છીએ.
હા, આ તો ગામના છે, એ તો વાત સાચી. આ ઘરના ઘરના માણસ છે. જો અહીંયા ભાભીને બધા બેઠા છે. હવે હવાણ કરીએ છીએ ભાઈ, અને હવે અહીંયા રહેવાના છે. હવાણ કરીએ. આ તો આજ મોડું થઈ ગયું મારે દુકાનેથી આવતા આવતા, લગન મોટા ભાઈ હતા ને એમાં એવું છું. ચાલો કન્ટિન્યુ બન્યા. હાલો ભાઈ આવી જાઓ. અડદની દાળ સાથે સાથે મહેમાનો બધા હવે.
આવી દાળ બનાવેલી હોય કે પછી વાટે ન રહે કોઈ.
હા નહીં ને,
હમ હમ
બરાબર છે, હાચી વાત છે.
ચાલો જ કરી દીધું છે. જો આ મહેમાનને ખાસ તો અમને આ
બસ શરૂ કરી દીધું.
અરે પણ કાંઈ ઘટે નહીં, મેં ટેસ્ટ કરી લીધો.
તો અમારે અવારનવાર આવતા હોય. કરી લીધો?
હા, એક નંબર, કાંઈ ઘટે નહીં.
હા, એટલે આગળ સોનલબેન તો એમને બોલ્યા છે, હવે ટેસ્ટ કર્યો એને.
મસ્ત બેન.
મસ્તીની મસ્તીની.
હે વાહ, રૂપાબેન ને ઓલે આપણે ઓલી રગડી દાળ રૂપાબેન ને બનાવે એ ખાવા જવાની છે.
કેદી
આવતા તો નહીં કાંઈ.
આવવાનું છે આ વખતે. આવીએ એમ બે ગોઠવીએ
ક્યારે એમ
કેટલી ફેરી કીધું આવશે આવશે, પણ એક વખત
કે કે ગોઠવીએ એમ. આવીશું આવીશું આવીશું. હા જાઓ ને રગડી દાળ ખાવા.
હા, જવાનું.
સો બધા ભાઈ બે ગયા છે મોંઘેરા મહેમાન. આ ક્યાંથી આવ્યા તમે? ગામમાંથી?
ઓલો આપણે ઓલા ખબર ને જે મહેમાન આવે ને દાળ ખવડાવવાનો રિવાજ થઈ ગયેલો છે.
હો રિવાજ છે, રિવાજ થઈ ગયો ભાઈ. હવે એમ કે ને કૌશિકભાઈ ઘરે તો હવે એમ જ ખબર હોય, અહીંયા કાંઈ મિષ્ટાન ન હોય, અડદની દાળ હોય ભાઈ. અને અમારે આ હેલું પડે, સસ્તું પડે, હું ફાયદામાં થઈ જાય કે નહીં? બરાબર.
નહીં, મસ્ત બને, પણ અલગ જ લાગ્યો.
હા હા હા, હે ને
આ દાળ અલગ લાગે. અમારી બાજુ તો પછી આમની કરતા તમારી કરતા હાવ અલગ બને.
તમારી ત્રીજી વકલ છે એવું છે ને ટૂંકમાં.
હા, હાવે હાવ અલગ.
હા ભાઈ, એ વાત સાચી. તો ચાલો ભાઈ, બધા હવે વાળું કરી લઈએ. હું તો હુઈ ગયો હો. હા, બે જાગતા હતા. કેટલા વાગ્યા તમારે? લે એક વાગ્યા.
એક વાગ્યો તો.
હું તો હુઈ ગયો ભાઈ, બાર સાડા બારે.
હા, અને તમારું રિએક્શન જોવું હોય ને તો કૌશિકભાઈના વ્લોગમાં તમારું.
હા, મારું રિએક્શન કેમ?
હા હા,
એટલે ભાઈ આવડે કંઈક ઉતારી લીધેલું વાક્ય બોલો, હુઈ ગયો, મને નથી ખબર.
કેમ કે છેલ્લે છેલ્લે છે ને બધા હોઈ ગયા હતા.
હા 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 હા, બધા હુઈ.
હું નરેનભાઈ બે જ જાગતા હતા, તમે હોઈ ગયા હતા.
હા કહો, એ બોલો તો આવડા તો વહેલા હુઈ ગયા.
ગજબ હતું.
તમે તો થાકી
અમે તો વેલા હોઈ જતા.
હવે તો દસ નતા વાગ્યા ને ત્યાં હોવાઈ ગયું.
ગયા કે? આ સુરત વાળા સોનલબેન ને વેલા હુઈ જાય, એ બહુ વાત મોટી કહેવાય. એટલે કે એને તો બાર એક વાગ્યા ટેવ હોય.
હા, એક વાગ્યા સુધી જાગતા, પણ અહીં એવી નીંદર આવી ગઈ ને તો હુવાઈ ગયું.
દસ વાગ્યા ભાઈ હુઈ ગયા, દસ વાગ્યા હુઈ ગયા ને અત્યારમાં જો ધાબામાંથી આટો મારી આવ્યા કા.
આ તો મારી એવા ફ્રેશ થઈ ગયા ના તો મારી એવા ધાબા ઉપર પણ શાંતિ એટલી થઈ ગઈ ને ઘરનું ઘર લાગ્યું ને તે નીંદર જ આવી ગઈ સીધી.
હા હા, એ વાત સાચી. જો એવું છે. હું એલા કર્યું કર્યું હું તમે એમ ભદ્રેશભાઈ કઈ કે હાજે
બધાથી મોટો હું હું તો હો. હું કાંઈ નહીં, એ એ તો હું હે એક બાજુ ભદ્રેશ હું એક બાજુ તમે હું તા બે નાખો ને રડતા એ એ તો હું હે એક બાજુ ભદ્રેશ હું એક બાજુ તમે હું તા બે નાખો ને રડતા એ તમારા દાંત કાઢતા.
હા છે એલા હા છે એલા ભાઈ થાકી ગયેલો હતો ને, એવું શું હોય નાખો રે ઢળતો હોય ક્યારે.
હા, એટલે થાકી જાય કે થાક આપણને ખબર ન હોય ને એમની તમારા દાંત કાઢતા પેલા, પછી હું એ ભેતા એ ભાઈ શરૂ થઈ જાય.
હા એ હા હા, તમે નાખો રે ઢળવા એ આ ચાલો ભાઈ, સવાર સવારમાં સવાર સવારમાં છે ને હવે નાસ્તો કરવા વ્યા જઈએ.
એટલે તો બે નું રિએક્શન અરવિંદભાઈએ કર્યું.
હાલો ભાઈ, સવાર સવારનો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
એમને ફોન કર્યો પણ એ લાગ્યો નહીં હોય. હા
સવાર સવારમાં સાંજોની દાળ ખાવીશ ભાઈને પાસે.
મજા
હે સાંજોની દાળ ભાઈ પડી છે કા
એ હાથી વાત.
તો જ મજા આવી જાય.
હે ને,
સવારે કાંઈક તીખું હોય ને ખાવાનું તો ઓર મજા આવી જાય.
હા
એ સાચી વાત છે ભાઈ. આમાં કયો કેવું ખાતા હોય મને નહીં ખબર. અમારે શાન રોટલી જોવે સવારમાં ભાઈ, તીખો કોઈ નહીં, કોઈ નહીં, શાન રોટલી જ બધા, બીજું કાંઈ નહીં.
હા, એ નહીં ગજબ કેવાય યાર.
તો બધા ભાઈ નાસ્તો કરવા બે ગયા છે.
કાંઈ ન હોય તો તેલ મરચું પણ જોઈએ ખરું.
સવારમાં તીખો જોઈએ એમ. હા એ વાત.
આમાં દાદા તો લસણ ફોલી લસણ ખાય, તીખું ખાવા જોઈએ.
હા બોલો ભાઈ, આમાં બધે ઘરે ઘરે સિસ્ટમ અલગ હોય એમ છે. તો ચાલો આવી જાઓ નાસ્તો કરવા. હું વિવેક કર્યો?
વિવેક તો મહેમાનને ચા પાણી તો પાવા જોઈએ ને ભલા માણસ.
હા એ
હમ આપણે તો પોતે ભૂખા રહીને બીજાને ખવડાવીએ એવા માણસ છે, બરોબર?
હા હા છે, હા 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 ભાઈ જાતા ને ક્યાં સાનું સેટિંગ કરી નાખ ભાઈ, પરબાર એવું છે.
હા, સાનું સાનું
કેમ કે અમારા દાદા કારખાને ચા બનાવતા ને તો કે મહેમાનને પાવી પડશે. આવ્યા નહીં ને અહીંયા દુકાને?
નહીં આવી દીધું ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત.
ભદ્રેશભાઈ તો ઓપનિંગમાં આવ્યા હતા, પણ સોનલબેન નહોતા આવ્યા. રૂપાબેન તમે આવ્યા ક્યારે?
નહીં, હું નથી આવે એટલે તો આવ્યા.
ક્યાં એમ છે.
એ ઓલા પેલા ઓપનિંગમાં નતા આવ્યા કે તે પાછા લેતા આવ્યા એટલે એ બે
હા, બે બે બાકી એવું છે. ખરીદી કરે છે હવે, ખરીદી કરવાની હો.
બરાબર છે, એટલે જ લાવ્યો છું.
હે ને? હે ને, તો વાંધો નહીં.
ત્યારે આપણે કઈ કઈ ખરીદી કરી નથી ઓપનિંગમાં, બરાબર?
હા. હા, એ વાત સાચી.
કેમ કે ધોરધામમાં હતા આપણે બે ભાઈઓ.
હા હા એટલે
બતાવી ચાલ આપણે ખરીદી કરી જ
આ ભાઈ નામ ને આવડે, એના ઘરનાનું ના આવડે મને રૂપાબેન.
હા. હા છે જો કેમ દાદા અમારે કાંઈ ઘટે નહીં. જો સા બનાવે છે અત્યારે મહેમાન હાટો, બધા હાટો, કાંઈ ઘટે નહીં હો. કા દિલના દાતા રે એમાં કાંઈ
અહીંયા આવીને કૌશિકભાઈ એટલે અમારા દાદાને સાફ પીવો તો આવી જ પડે.
આવી જ પડે તમારે એમ ભાઈ, અમારે એમ છે કન્ટિન્યુ. ઉકાળે દાદા ખેતલા આપવાની હો, કાંઈ ઘટે નહીં હો. નવો સ્ટોક આવી ગયો છે, નવો સ્ટોક બજારમાં જાય છે.
અમારે તો ફોર વ્હીલ છે, ગાડી છે, પણ માથે લઈને જવું.
માથે લઈને જવાનું હોય ને, આમાં કાંઈ થોડી ફોર વ્હીલ હાંકવાની. હા, પછી નિરાંતે આવો. આમાં બધા મોતીના હામૈયા ને એવું નવું નવું લાવી નાખ્યું છે ભાઈ, એવું છે. હા, અને આ સુરત થી મહેમાન લાજ તો કાઢો, અહીંયા કોની લાજ હે?
દાદા હોય ને.
દાદા દાદા હોય, દાદા હોય અમારે સુરત થી જાગુ ભાભી ને ઈ આવેલા છે. એવું છે ગામડો એમાં નાની જો જાય છે દુકાને અને અમે જઈએ છીએ ઘરે. હું નવીનભાઈ ભદ્રેશભાઈ ની તો વૈયા ગયા છે ક્યારના ઘરે. સો હવે છે ને આ લોકોને ફોટા પાડવા છે છેલ્લે છેલ્લે. હવે વ્યૂ જવું એમ કે છે, રહેવાનું કઈ છે ને ત્યાં વ્યૂ જવું એમ કે. વયું ક્યાં વ્યૂ જવું એમ કહો છો? હે, જવું પડશે તો એમ કા મોકલી દેવા.
મોકલી દેવા. હા, એવડાને ખોટા બોલાવે ને એક દી રહેવું ખોટું, કલાક દોઢ કલાક ખાટું ખોટા આવે એમ કરતા મોકલી દેવાય.
હા. એ વાત સાચી.
આવતા નહીં ભાઈ.
હું અહીં રોકાઈ જાઉં.
હા,
આ ભાઈ તો અવશ્ય કઈ બોલે નહીં. હાલો, હું આ આજની રાતે અહીં રોકાઈ
હા, હાલો, ભલે રોકાય રે તમે તારા.
એલા
જાઉં. ખાલી ખાલી કે
એલા
રોકી જાઓ, રોકી જાઓ.
જો ભાઈ,
હા, નહીં નહીં, રોકાઈ જાઓ, હાલો, હાલો.
જો ભાઈ, વયું જવું છે.
હવે જાય ભાઈ, હવે રજા આપો અમને, અમાર લગ્ન હોતે ને છે કે નહીં પાછા.
પણ તમે લગ્ન પૂરા કરીને મેં તમને એટલે કીધું ચાર પાંચ દી અહીંયા રહેવાનું હતું.
અમદાવાદ જવાનું છે પાછું, એટલે આંટો મારી ગઈ સારું જ કહેવાય એમ.
હા, એ વાત તો છે.
તમે આવજો સુરત આવો ને એટલે હો.
પાકો પાકો.
સાઈડમાં રહ્યું.
હા.
અહીંનું કરો પેલા.
એટલે
એ આમંત્રણ તો દીધું જ છે.
હા હા, લગ્નમાં આવીશું આવીશું આવીશું.
તો ભલે, નક મારે ફોન કરવો જોઈએ.
ના ના ના, પાકો પાકો.
તો ભલે.
જો ભાઈ, આ લોકો બધા ઠેલા તૈયાર કરી નાખ્યા છે, હવે નીકળવું છે એમ કે છે. રૂપાબેન ને અહીંયા રહેવું છે પણ આવડા અને ભાગવું છે.
આવડે હંધન ભાવ અમે તો આયા છે એટલે અહીંયા સારું લાગે છે.
હા, એ વાત સાચી.
આવડે ઉતાવળ છે એટલે આપણે જવું તો પડે.
તારે દીદી હે રોકાવ, એટલે રોકાવ એમ કે છે.
પણ એક તમારી ઘરે અને અરવિંદભાઈ ઘરે અને ભાવબેન ની ઘરે અમને હાવ ઘર જેવું લાગે.
હા, એ વાત હા, એ વાત સાચી ભાઈ.
એમ થાય કે અમારા ઘરે આવ્યા એમ.
આપણે
નીંદર એટલી શાંતિથી આવી ગઈ ને, અને એમ ખાઈ પી લઈ ઘર રીતે બહુ મજા આવી જાય.
હા, એ વાત સાચી ભાઈ. અમારે હે ને ક્રિએટર ને એકબીજા બધા ક્રિએટર હોય ને એટલે મજા આવે ટૂંકમાં. હવાણ થાય ને એ બાને વિડીયોની વાત થાય, ધંધાથી વાત થતી હોય બધી, બહુ બધી હવાણ કરીએ. હવે આ લોકોને જવું છે તો હવે રજા આપીએ. અરવિંદભાઈને એવોર્ડ આવ્યો છે
કેમ પણ એવોર્ડ આપ્યો અમને.
હું ક્યાંક ફંક્શનમાં ગયો, અરવિંદભાઈનું નામ એવું, મેં કીધું લાવો લેતો જાવ. વરસ દીધા એવોર્ડ મારા ઘરે પીડ્યો યાર, બોલો હવે આજ મોકો મળ્યો છે.
હા, મોકો મળ્યો. હા,
જો એવું છે. જો ભાઈ, હવે ફાઇનલી મહેમાને ગાડીઓ કાઢ્યું છે અને હવે જાય છે.
હા, હવે જાય છે સોનલબેન, ભદ્રેશભાઈ, આવજો પાછા. હા હા, ભલે ભલે.
મિની લોગ લઈ લે.
જો ભાઈ, મહેમાનો છે ને એ જાય છે. તો ગયા બધા, ગયા મહેમાનો ગયા કા ગયા ને હે ગયા બધા આવીને યાદ તાત્કાલિક ભાઈ સારું ન લાગે એવું થાય.
વીએ ગયા, આવીને વીયા જાય, સારું ન લાગે.
મહેમાન ઘણો ટાઈમ રહે ને તો મજા આવે એમ એવું છે. જો હું એક વાત
મીતા માસી
આને આને અમારે બીજી વાત ચાલુ થઈ ગઈ એવું છે.
બધું જવાનું હોય.
તો ભાઈ ચાલો, મહેમાન તો વૈયા ગયા છે કે મારે નાહવાનું બાકી છે, પછી જવાનું છે કામ ઉપર. તો હવે નાહી નાખીએ અને આજનો વિડીયો છે ને અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ, બાય બાય.